આ સફેદ કાગળ લઈને હું એટલે જ બેઠો છું. તમે વાત કરી દીધી છે, પણ ગુજરાતની જનતાને એક વિશ્વાસ બેસે, ગુજરાત તકના દર્શકોને એક વિશ્વાસ બેઠે. જો જો ખોટી અફવા ઉડી હોય તે બાબતે અમે માફી માંગીએ છીએ, પણ એક સ્પષ્ટીકરણ થાય, એક લોકોને મેસેજ જાય, લોકોને ખબર પડી જાય કે નહીં આ તો નથી જ થવાનું, એને ચોખવટ કરી દીધી. મારે અહીં તમારા દ્વારા લખાણ જોઈએ છે ખાલી કે ભાઈ હું પક્ષ પલટો નહીં કરું, હું ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાઉં, નીચે સહી, બસ એટલું છેલ્લે ઇન્ટરવ્યુમાં જોઈએ છે, જે તમે લખીને આપશો એવી અમને આશા છે. અને ત્યારબાદ આપની વાત સાથે આપણે ઇન્ટરવ્યુ પૂરું કરશું.
ઓકે, પહેલો મુદ્દો તો ધાર્મિકભાઈ, તમે એક મીડિયાના ચેનલના એક ઓલા છો, એટલે તમારો એક અધિકાર છે પત્રકાર તરીકે કે ભાઈ ઉમેશ મકવાણાને પ્રશ્ન પૂછવાનો, એટલે તમારે માફી માગવાનો કોઈ રાઈટ છે જ નહીં, બરાબર?
ના હમ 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 પત્રકાર તરીકે હા જી નહીં, આ તો હું એમ કહું છું કે અત્યારથી અમે તમને લખાવી રહ્યા છીએ, એટલે જો તમને લાગતું હોય.
એટલે એવું હું તમે આરોપ મૂક્યો છે મારી ઉપર, મેં એનો ખુલાસો કર્યો.
જી
રહી વાત લખીને, બરાબર, ઉમેશ મકવાણા અહીંયા સહી કરે, તમે લખી નાખો કે ભાઈ ઉમેશ મકવાણા જે છે, બરાબર, હા હું આ સહી કરી નાખું છું, ભાઈ ઉમેશ મકવાણા જે છે એ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે, આમ આદમી પાર્ટીમાંથી જ Botad વિધાનસભા લડવાના છે બે હજાર સત્યાવીસની, અને હું સહી કરી નાખું છું.
હા હમ લાવો લખી આપું હું, તમે સહી કરી આપો. હમ હમ આપણે લખી નાખીએ ને તમે સહી કરી દો એટલે એ સ્પષ્ટીકરણ થાય.
હા,
પક્ષ પલટો નહીં કરે. હમ લો, તો આ દર્શકોને પણ બતાવી દે, જો એ પ્રકારનું લખ્યું છે કે Botad ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાં જ રહેશે, બે હજાર સત્યાવીસમાં લડશે, પક્ષ પલટો નહીં કરે. આ તમે વાંચી લો મિત્રો, જેટલા પણ દર્શકો જોડાયેલા છે. જો અહીં સહી કરે છે એટલે કે આ વાત પછી અહીં પૂરી થવી જોઈએ. અને જો પછી પછી ઉમેશભાઈ વંડી ટપે છે, પછી ઉમેશભાઈ પક્ષને કોઈ પણ કારણ આપીને અથવા તો કોઈ પણ બાઇટ આપ્યા વગર ભાજપમાં જોડાય છે, તો પછી આ મુદ્દો ફરી ઉકળશે, ફરી આ મુદ્દો સામે આવશે ને અમે બોલશું. ઉમેશભાઈ તમે સહી કરી આપો, અહીં કરી આપો. હમ હા, ઉમેશભાઈએ પોતાના હાથે જ બતાવી દીધું છે મિત્રો. એટલે વાત એ છે કે આમ આદમી જી
સાથોસાથ મેં જે કરેલા કામો જે છે એ પણ આ આપને સોંપું છું.
હમ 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 હા મને આપીને જાઓ.
આ એક મારું છે, અને જે મારા મત વિસ્તારમાં જે કામો થયા છે એ પણ આપને ચેનલને મારફત હું વિનંતી કરું છું, પણ તમે આ કામો જે હું આજે રિપોર્ટ કાર્ડ તમને આપીને જાઉં છું એ તમારી ચેનલ, અન્ય ચેનલો જે આરોપ લગાડે છે, ભ્રષ્ટાચારના ચશ્મા પહેરીને જે મારી ઉપર આરોપ લગાડે છે એને પણ સાથે લઈ જાઓ અને દરેક કામ ઉપર જાઓ, તમે પોતે ચેક કરો ખરેખર ઉમેશ મકવાણાએ કામ કર્યા છે કે નથી કર્યા.
હમ હા અમે બતાવ, અમે આવશું પોતે ત્યાં Botad આવશું. હમ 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 જી
જો ન કર્યા હોય પાછો આ તમે મુદ્દો લાવો અને પછી તમે મારી પાસે લખાણ લો કે ઉમેશભાઈ તમે આ જે કામ બે હજાર કરોડના કામોમાં અમને વિગત આપી છે, આમાંથી તમે સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી બનાવ્યું, જેલ નથી બનાવી, ઉમેશભાઈ તમે સ્વિમિંગ પુલ નથી બનાવ્યું, નિશાળો નથી બનાવી, દવાખાના નથી બનાવ્યા, તો પછી પાછું મારી પાસેથી રાજીનામું લઈ લીજો.
હમ હમ હમ
શું લઈ લીજો?
<laughs> હા
રાજીનામું લઈ લીજો કે ઉમેશભાઈ તમે અમને લખીને આપો કે હવે તમે ધારાસભ્યમાંથી નહીં રાજીનામું આપી દો અને રાજકીયમાંથી નહીં આપી દો, પણ તમારી ફરજ છે કે જે મારી ઉપર આ આરોપો લગાડે છે એને સાથે રાખીને આ બધા કામોની વિગત લે.
હમ હમ
આ હું તમને સબમિટ કરું છું.
હમ જી.